ભરૂચમાં બાઇકમાં આગ લાગતા બળી જતા મોટું નુકસાન એક વ્યક્તિ પરિવાર સાથે સાસરીમાં બનાવ બન્યો ભરૂચના ઓસારા કવિતા માર્ગ પરથી પસાર થતી એક બાઇકમાં અચાનક આગ ભભૂતી ઉઠતા તેના પર સવાર એક પરિવારનો આબાદ બચાવ થયો હતો જો કે મોટર આગમાં બળી જતા મોટું નુકસાન થયું હતું ગત્રુજ સવારના ભરૂચના કવિતા ઓસારા માર્ગ પરથી એક વ્યક્તિ પત્ની અને બાળક સાથે મોટર લઈને કવિતા ગામ પોતાની સાસરી તરફ જઈ રહ્યા હતા આ સમયે તેના બાઇકમાંથી અચાનક ધુમારા નીકળવા લાગતા જ તેણે સમય સૂચકતા વાપરી મોટર સાયકલને રોડની બાજુએ ઊભી રાખી દેતા પત્ની અને બાળક સાથે સલામત સ્તર પર ખસી ગયો હતો જોકે મોટર સાયકલમાં ધુમારા બાદ આગ પકડી લેતા આગમાં